જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ કે શુક્રવારના દિવસે તમારે તમારા પર્સમાં આ એક વસ્તુ રાખી દેવાની છે. આ વિડીયોમાં અમે તમને એવી નવ વસ્તુઓ બતાવવાના છીએ, તેમાંથી તમે જો એક વસ્તુ તમારા પર્સમાં રાખી દેશો તો તમારું પર્સ હંમેશા ધનથી માલામાલ બન્યું રહેશે, ધનવાન તમે બન્યા રહેશો અને તમારા જીવનમાં હંમેશા ધન સંબંધી નાની મોટી સમસ્યાઓ આવતી હોય અને જો તમારા જીવનમાં પૈસાને લઈને સમસ્યાઓ આવતી હોય તો તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો જોઈએ, તો તમને આના વિશે ઘણી બધી જાણકારી જાણવા મળશે. અને સાથે સાથે એવી ગુપ્ત વસ્તુઓ પણ બતાવવાનો છું કે તેને તમારે તમારા પર્સમાં રાખી દેવાની છે, તો તેને તમને ધન દોલતથી માલામાલ કરી દે છે. આ ઉપાયને માત્ર શુક્રવારના દિવસે જ કરવામાં આવે છે, કારણ કે શુક્રવારનો દિવસ તે માતા લક્ષ્મીજીનો દિવસ માનવામાં આવ્યો છે અને સાથે સાથે ભક્તો માતા સંતોષીના પણ દર્શન મેળવે છે. અને જો માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવવા માંગો છો અને તમે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી તો જોતા રહેજો. અને જે લોકો ઉપર માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ વરસાવવા મળે તો તે લોકોને ધન દોલતથી માલામાલ બનતા કોઈ રોકી નથી શકતું. અને જે લોકો માતા લક્ષ્મીને પ્રિય હોય તેવા ઉપાય કરે છે અને તેમના જીવનમાંથી તો ધન સંબંધી સમસ્યાઓ દૂર થઈ જાય છે અને પૈસાની સમસ્યા પણ દૂર થઈ જાય છે અને તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં જોવામાં આવે તો શુક્રનો સંબંધ તે માતા લક્ષ્મીજી સાથે માનવામાં આવે છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં માત્ર ધન સંબંધી સમસ્યાઓ તે તમે દૂર નથી કરી શકતા અને સાથે સાથે તમે ઘણી બધી તમામ જીવનની સમસ્યાઓ પણ દૂર કરી શકો છો. કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે જે લોકો ઉપર માતા લક્ષ્મીજી પ્રસન્ન રહેશે, માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ વરસાવતા રહેશે, તો તેવા લોકોના તમામ દુઃખો જાતે જ તે દૂર થઈ જાય છે. કારણ કે આજના જમાનામાં ઘણા લોકોને વધારે પડતા લોકોને પૈસા સંબંધી સમસ્યાઓની જ મુશ્કેલીઓથી ઘેરાયેલા રહે છે અને જો તેમાં આ મુશ્કેલી દૂર કરવા માટે તમારે વધારે પૈસાની જરૂર હોય તો તેમણે માતા લક્ષ્મીજીના આશીર્વાદ જરૂર મેળવવા જોઈએ. આ સાથે ઘણા લોકો આને અંધવિશ્વાસ પણ માને છે, પરંતુ જો જ્યારે તેઓ મહેનત કરે છે છતાં પણ તેમને તેમની મહેનતનું ફળ નથી મળતું, ત્યારે તેમણે આવા નાના મોટા ઉપાય જરૂર કરવા જોઈએ.
તો જે તેમના ગ્રહ દોષ હોય વગેરે દોષો હોય તો તે દૂર કરી શકે છે. અને આ દિવસે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે કેટલાય ઉપાય કરવામાં આવે છે. શુક્રવારના દિવસે પણ કેટલા એવા વ્રત રાખવામાં આવે છે, કેટલા એવા ઉપાયો પણ કરવામાં આવે છે કે જે ઉપાયો કરીને તમારા જીવનમાં તમે આર્થિક મુશ્કેલીઓમાંથી દૂર રહી શકો છો, માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, તો ચાલો તે કયા એવા ઉપાયો છે તેના વિશે જાણીએ. મિત્રો, આ દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નહીં હોય કે જે ધનની ઈચ્છા ન ધરાવતો હોય. દરેક વ્યક્તિ ધનની ઈચ્છા ધરાવે જ છે અને દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેની પાસે એટલું બધું ધન હોય કે જેનાથી તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે. અને ખૂબ જ વધારે નહીં તો ઓછામાં ઓછું એટલું તો ધન હોવું જ જોઈએ કે જેનાથી તે તેનો પોતાનો ગુજારો ચલાવી શકે, પોતાની ઈચ્છા પૂરી કરી શકે અને પોતાના પરિવારની ઈચ્છાઓ પણ પૂરી કરી શકે. આની સાથે ધન પ્રાપ્ત કરવા માટે ઘણા લોકો સાચો માર્ગ અપનાવે છે અને તેઓ ખૂબ જ મહેનત કરે છે, દિવસ રાત મહેનત કરે છે. તે લોકો ધનવાન બનવા માટે ઘણી મહેનત કરે છે, પરંતુ લોકો છળ કપટનો સહારો લઈને પૈસા કમાવતા હોય અને વધારે ધન કમાવાની કામના રાખતા હોય. બીજી બાજુ ઘણા લોકો એવા પણ હોય છે કે જેની પાસે વધારે સમય સુધી પૈસા નથી ટકી શકતા અને એવા લોકોની ગરીબીનો અંદાજો પણ એ વાત ઉપરથી જ તે લગાવી શકાય છે કે સવારે તેમનું પર્સ પૈસાથી ભરેલું હોય અને સાંજ થતાં જ તે તે પૈસા ખાલી થઈ જાય છે અને તે પર્સ પણ ખાલી થઈ જાય છે. એવામાં ઘણા લોકોની એ પણ પરેશાની હોય છે કે જે લોકો પાસે ધન તો આવે છે પણ તેમની પાસે વધારે સમય સુધી નથી ટકી શકતું. અને આ પરેશાનીઓથી દૂર રહેવા માટે અમે શાસ્ત્રોને અનુસાર એવા કેટલાય ઉપાયો લઈને આવ્યા છીએ. આજના વિડીયોમાં જે ઉપાય જો તમે કરી લેશો તો તમારા જીવનમાં જરૂરથી ઘણા બધા લાભ પ્રાપ્ત થશે અને તમારા પર્સમાં ધન ટકેલું રહેશે. આપણા પ્રાચીન vastu shastra અનુસાર આજના વિડીયોમાં અમે તમને જે ઉપાયો બતાવવાના છીએ, જે વસ્તુઓ તમે તમારા પર્સમાં રાખી દેશો, તમારા પાકીટમાં રાખી દેશો તો ક્યારેય પણ તમારા ઘરમાં ધનની અછત નહીં સર્જાય અને તમારું પર્સ ક્યારેય ખાલી નહીં થાય. માત્ર તમારે આવી શુભ વસ્તુઓ છે કે જેને તમારે તમારા પર્સમાં રાખી દેવાની છે. આગળ વધતા પહેલા તમને વિનંતી કરીએ છીએ કે અમારા વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો તમારો વધારે વધારે સમય ન લેતા માહિતીને શરૂ કરીએ. મિત્રો, હવે પહેલી વસ્તુની વાત કરીએ તો તે છે ધનના દેવી માતા લક્ષ્મીની ફોટો. માતા લક્ષ્મી ધન સંબંધી બધી જ પ્રકારની મુશ્કેલીઓને ઝડપથી દૂર કરી દે છે. માતા લક્ષ્મીનો ફોટો જો તમે તમારા પર્સમાં રાખો છો તો તમને ક્યારેય પણ ધનની અછતનો સામનો નહીં કરવો પડે, અર્થાત તમારે ક્યારેય પણ ધન સંબંધી સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. આની સાથે વાત ખાસ વાત તમારે એ ધ્યાન રાખવાની છે કે તમારે પર્સમાં એવો જ ફોટો રાખવાનો છે કે જે ફોટામાં માતા લક્ષ્મીજી બેઠેલી મુદ્રામાં હોય તો જ તમને વધારે શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો તે છે પીપળનું પત્તું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પીપળ અને તુલસી બંને પૂજનીય માનીને તેની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં ખૂબ જ વધારે મહત્વ છે તથા એ બંનેના સંબંધમાં ઘણા બધા શાસ્ત્રીય ઉપાયો પણ છે કે જે ઉપાયો જો તમે કરો છો તો ધન સંબંધી સમસ્યાઓને તમારા જીવનમાંથી તમે દૂર કરી શકો છો. અને સાથે જો તમારા જીવનમાં કોઈ પણ સમસ્યાઓ આવતી હોય તો તેના નિવારણ માટે પણ તમે આ બંને છોડવાઓ પણ ઘણા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. આપણા વાસ્તુશાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે કે તમારા પર્સમાં તમારે પીપળનું પત્તું રાખવું જોઈએ. આનાથી આપણા ધર્મશાસ્ત્રમાં પણ એના ઘણા બધા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે અને આની સાથે તેનાથી તમારા પર્સમાં ક્યારેય પણ ધન ઓછું નહીં થાય, ધન ટકેલું રહે છે, ન કરવાની જગ્યાએ ખર્ચ પણ નથી થતા. આવું કરવાથી અને આર્થિક લાભ પ્રાપ્ત થાય છે. પીપળના પત્તાને તમારે અભિમંત્રિત કર્યા બાદ તમારે શુભ મુહૂર્તમાં તમારે તમારા પર્સમાં રાખવું જોઈએ. આવું કરવાથી તમારું પર્સ ધનથી ભરેલું રહે છે. જરૂરતના સમયે તમારે ક્યારેય પણ આર્થિક સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. મિત્રો, આની સાથે તમે પીપળના પત્તાને તમારી તિજોરીમાં પણ રાખી શકો છો અને જો તમે ધંધો વ્યવસાય કરતા હોય, ધંધો કરતા હોય તો તમે તમારા ગલ્લામાં પણ આને રાખી શકો છો. તેનાથી તમને વધારે શુભ ફળ પ્રાપ્ત થશે. મિત્રો, હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે છે લાલ રંગનો કાગળ. એક ઉપાય તરીકે પણ જોવામાં આવે છે, જે ઉપાય કરવાથી તમારી મનોકામનાઓ પૂરી થાય છે. આ એક અચૂક ઉપાય માનવામાં આવે છે, અચૂક ટોટકો માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક કાગળની જરૂર પડશે. ત્યારબાદ તમારે આ કાગળમાં તમારે તમારી ઈચ્છા લખી દેવાની છે. ત્યારબાદ તમારે તેને રેશમી દોરાથી બાંધી દેવાનો છે. પછી તમારે આ લાલ કાગળને તમારા પર્સમાં રાખી દેવાનો છે. આવું કરવાથી જરૂર તમારી ઈચ્છા પૂર્ણ થશે. અને મિત્રો, હવે ચોથી વસ્તુની વાત કરીએ તો તે છે ચોખા.
મિત્રો, આપણા શાસ્ત્રોમાં અનાજ અને ધનને બંને એક સમાન જ માનવામાં આવે છે. તે માટે તમારે ચોખાને જરૂરથી તમારા પર્સમાં રાખવા, તેનાથી તમને જરૂરથી શુભ ફળ પ્રાપ્ત થશે. મિત્રો, જો તમે તમારા પર્સમાં એક ચપટી ચોખા રાખો છો અને તેને કારણે તમારા જે બિનજરૂરી ખર્ચાઓ હોય છે તે ઓછા કરે છે. મિત્રો, પાંચમી વસ્તુની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાચનો કોઈ પણ ટુકડો અથવા તો નાની એવી છરી તમારે તમારા પર્સમાં જરૂરથી રાખવી જોઈએ, તમારા પાકીટમાં તમારે જરૂરથી રાખવી જોઈએ અને આ ઉપાય પણ ધન વૃદ્ધિમાં સહાયક સાબિત થાય છે. અથવા તો તમે તમારા પર્સમાં કોડીઓ અથવા તો ગોમતી ચક્ર પણ રાખી શકો છો. આનાથી માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમને જરૂર આપે છે. મિત્રો, આપણે છઠ્ઠી વસ્તુની વાત કરીએ તો તમારી પાસે ચાંદીનો સિક્કો પડ્યો હોય, ચાંદીનો માતા લક્ષ્મીનો સિક્કો પડ્યો હોય અથવા તો કોઈ પણ તમારી પાસે ચાંદીનો સિક્કો હોય તો તમારે પણ આને તમારા પર્સમાં રાખી શકો છો. આ તમારા ધન વૃદ્ધિના ઘણા બધા સંકેતો દર્શાવે છે અથવા તો ધન વૃદ્ધિ કરાવવામાં પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે આ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તે માટે તમારા પર્સમાં તમારે જરૂરથી એક ચાંદીનો નાનો સિક્કો રાખવો જોઈએ અને જો તમે તમારા પર્સમાં ચાંદીનો સિક્કો રાખો છો તો તેને કારણે તમને ધન લાભ પણ થાય છે. અથવા તો સોનાનો સિક્કો પર્સમાં રાખો છો તો તેને કારણે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને તમારા ઉપર ધનની વર્ષા કરે છે. મિત્રો, પરંતુ તમારે એક વસ્તુનું ધ્યાન રાખવા જેવી છે કે જ્યારે પણ તમે ચાંદીનો અથવા તો સોનાનો સિક્કો તમારા પર્સમાં રાખો છો તેના પહેલા તમારે તે સિક્કાને સૌપ્રથમ તો મંદિરમાં માતા લક્ષ્મીજીના ચરણોમાં રાખી દેવાનો છે. ત્યારબાદ તમારે માતા લક્ષ્મીની પૂજા આરાધના કર્યા બાદ તમારે તમારા પર્સમાં રાખી શકો છો. મિત્રો, સાતમી વસ્તુની વાત કરીએ તો જો તમે તમારા પર્સમાં રુદ્રાક્ષ રાખો છો તો તેને કારણે જે દરિદ્રતા હોય છે, જે તમારા જીવનમાં ધન દોલતને ઓછી કરે છે અથવા તો જો તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ લાવે છે તો તેને માટે તમારે જરૂરથી તમારા પર્સમાં રુદ્રાક્ષ રાખવો જોઈએ અને તે ધન વૃદ્ધિમાં પણ સહાયક બને છે. મિત્રો, આઠમી વસ્તુની વાત કરીએ તો કોઈ પણ પર્વ હોય અથવા તો બેસતું વર્ષ હોય ત્યારે જો તમે તમારા વૃદ્ધ અથવા તો માતા પિતા પાસેથી જે નોટ મળી હોય, પૈસા મળ્યા હોય તેના ઉપાય ઉપર તમારે હળદર અને કંકુનું તિલક કરીને ત્યારબાદ તમારે તે નોટને તમારા પર્સમાં રાખવી જોઈએ. પરંતુ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે નોટ તમારી કોઈ પણ ખર્ચમાં ન જાય, એટલે કે તે પૈસા તમારા જે વડીલો તરફથી મળ્યા હોય, વડીલોના આશીર્વાદથી તમને મળ્યા હોય તે તમારે ખર્ચવાના નથી, તેને માત્ર તમારે તમારા પર્સમાં જ રાખવાના છે અને આનાથી તમારી પાસે ધનની વૃદ્ધિ થશે અને તમારા પર્સમાં ધન ટકવા લાગે છે. મિત્રો, આ હતી એવી કેટલી વસ્તુઓ કે જેને તમારે તમારા પર્સમાં રાખો છો તો તેને કારણે તમને અવશ્ય ધન લાભ થશે. માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને જરૂર આપે છે. પરંતુ આ સાથે જો તમે કેટલી એવી વસ્તુઓ નથી રાખતા અથવા તો તમે તમારા પર્સમાં કંઈ નથી રાખી શકતા, પણ જો તમે આ વસ્તુઓનું ધ્યાન રાખો તો તેને કારણે પણ માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને આપી શકે છે. તેમાંથી આપણે પહેલી વસ્તુની વાત કરીએ તો તમારે તમારા પર્સમાં નોટોને વાળેલી અથવા તો ગમે તેમ ન રાખવી. અને જો તમે તમારા પર્સમાં આવી રીતે નોટો રાખેલી હશે અથવા તો ગમે તેમ જો તમે તમારા પર્સમાં વાળેલી નોટ રાખી હશે તો તેને કારણે માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ શકે છે અને તમારે આર્થિક તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. મિત્રો, માતા લક્ષ્મી આપણા ઉપર પ્રસન્ન થઈ જાય તો આપણે પણ ખુશ થઈ જઈએ છીએ અને આપણા જીવનમાં આપમેળે જ તે ખુશીઓ આવવા લાગે છે. પરંતુ જો માતા લક્ષ્મી આપણા પર પ્રસન્ન ન થાય તો તેને કારણે આપણા જીવન ધોરણમાં ઘણી બધી દરિદ્રતા આવી શકે છે અને આપણે ગરીબીનો શિકાર થઈ શકીએ છીએ. કેટલી વાર આપણે નાના નાના પ્રયોગો કરીને પણ માતા લક્ષ્મીને પ્રસન્ન કરી લઈએ છીએ અને આપણે આપણો ભાગ્યોદય ખુદ જ તે દૂર કરીએ છીએ. મિત્રો, આની સાથે ઘણા લોકો એમ પણ સમજે છે કે આપણા જીવનમાં રાજયોગ નથી, આ અમારા જીવનમાં માત્ર દુર્યોગ જ છે. પરંતુ તેમણે એમ ન સમજવું, કારણ કે કોઈ પણ લોકો રાજયોગ અથવા તો દુર્યોગ લઈને જ નથી જન્મતા, પરંતુ તેઓ તેમની મહેનત પર આધારિત રાખે છે. તેઓ જેટલી મહેનત કરે છે તેટલું તેમને ફળ પ્રાપ્ત થાય છે. અને સાથે તમારે એક એ પણ સમજવું જોઈએ કે જો તમે જીવનમાં ખુશીઓ મળી રહી છે, જો તમારા જીવનમાં ઓછા દુઃખો આવી રહ્યા છે, તો તમારો સારો સમય ચાલી રહ્યો છે. અને જો તમારા જીવનમાં દુઃખો આવી રહ્યા છે, હંમેશા પરેશાનીઓ આવી રહી હોય, તો તમારે એમ સમજવું જોઈએ કે તમારો ખરાબ સમય ચાલી રહ્યો છે અને તમારે સમય આધારિત તમારા કાર્યો કરવા જોઈએ અને તે સમયે ઓળખીને તમારે ખૂબ જ વધારે મહેનત કરવી જોઈએ, કારણ કે જો તમે આજે મહેનત કરો છો તો તમને અવશ્ય કાલે ફળ મળે છે. અને આની સાથે જો તમારો સમય ખરાબ સમય ચાલી રહ્યો હોય તો તમારે કોઈ ખોટો રસ્તો નથી અપનાવવાનો અથવા તો ખોટા કાર્યો નથી કરવાના. અને જો તમે સાચા માર્ગ ઉપર ચાલો છો તો તેને કારણે ભગવાન જરૂરથી તમારા જીવનમાં સારો સમય લાવે છે અને ભગવાન સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે.
મિત્રો, ઇલાયચી તો બધાના ઘરોમાં જ હોય જ છે અને તમે ઇલાયચીના પ્રયોગથી પણ આપણા શુક્રને મજબૂત કરી શકો છો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવી શકો છો. તો તમારે ખાસ કરીને શુક્રવારના દિવસે, એટલે કે જે માતા લક્ષ્મીનો દિવસ હોય છે તે દિવસે તમે શુક્રવારના દિવસે ઇલાયચીના આ પ્રયોગ કરો છો તો તેને કારણે તે તમારા પ્રયોગો જરૂરથી સફળ જાય છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમે જરૂરથી મેળવી શકો છો. તે માટે તમારે શુક્રવારના દિવસે ઇલાયચીનો પ્રયોગ કરવો જોઈએ અને તમારા શુક્રને બળ પણ મળે છે અને શુક્ર ગ્રહ મજબૂત પણ થાય છે. ત્યારે વ્યક્તિને તે સુખ આપે છે અને ઐશ્વર્ય પણ આપે છે. મિત્રો, તો તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો બે ત્રણ ઇલાયચી લેવાની છે. ત્યારબાદ તમારે થોડું ગરમ પાણી કરવા મૂકવાનું છે અને તમારે તેની અંદર તે ઇલાયચી નાખી દેવાની છે અને જ્યારે તે પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે તે એલાયચીવાળા પાણીને જ્યારે પણ તમે સ્નાન કરો છો તે પાણીમાં તમારે મિશ્ર કરી દેવાનું છે. પછી તમારે તે જ પાણીથી સ્નાન કરવાનું છે. આનાથી પવિત્રતા બને છે અને આ પાણીથી સ્નાન કરવાથી તમારું ભાગ્ય પણ મજબૂત બને છે. માતા લક્ષ્મીજી સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે અને જો બની શકે તો તમારે દર શુક્રવારે આ રીતે સ્નાન કરવું જોઈએ. તેનાથી તમારો શુક્ર ગ્રહ મજબૂત બને છે અને માતા લક્ષ્મીજી સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે અને તેમના આશીર્વાદથી તમને માલામાલ કરી દે છે. મિત્રો, આ હતો આસાન પ્રયોગ કે જે પ્રયોગ કરીને તમે તમારા જીવનમાંથી દોષોને દૂર કરી શકો છો. આની સાથે જો તમે તમારા જીવનમાં સકારાત્મક શક્તિ લાવવા માંગો છો અને જો તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિ બહાર કાઢવા માંગો છો તો તમારે એક પ્રયોગ તમે કરી શકો છો. પરંતુ ઘણા લોકોના જીવનમાં તેમને નોકરી ન મળી રહી હોય, શિક્ષણ શિક્ષણ ક્ષેત્રે તેમને સફળતા ન મળી રહી હોય અથવા તો કોઈ પણ ધન સંબંધી સમસ્યાઓ પણ તેમના જીવનમાં હોઈ શકે છે અને જે લોકો આ સમસ્યાઓને દૂર કરવા માંગે છે તો તેઓ મોટા પ્રયોગો પણ કરી શકે છે અને માતા લક્ષ્મીને પ્રસન્ન પણ કરી શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમે શિક્ષણમાં ખૂબ જ વધારે સફળતા મળે તો તેના માટે તમારે નાની એલાયચી, મિશ્રી અને અથવા તો પતાસા, તમારે તમારી પાસે કંઈ પણ વસ્તુ હોય તે તમે લઈ લ્યો. ત્યારબાદ તમારે નાની એલાયચીમાંથી તેના દાણા કાઢી લેવાના છે અને તમારે મિશ્રી અથવા તો પતાસા લઈને તમારે પીપળના વૃક્ષની નીચે જવાનું છે અને તમારે ત્યાં આ વસ્તુ ત્યાં રાખી દેવાની છે. જો આની સાથે તમે આ ઉપાયને કોઈ પણ વારે કરી શકો છો, પરંતુ જો શુક્રવારનો દિવસ હોય તો તે વધારે સારું માનવામાં આવે છે, કારણ કે જો તમે શુક્રવારના દિવસે આ પ્રયોગ કરો છો તો તે તમારો જરૂરથી સફળ થાય છે. આની સાથે જો તમારા લગ્ન નથી થઈ રહ્યા તો તમારે તેના માટે પણ એક ઉપાય કરવામાં આવે છે. કોઈ પણ શુક્રવારના દિવસે તમારે બે લીલી એલાયચી લેવાની છે. ત્યારબાદ તમારે એક સફેદ મીઠા મીઠાઈ લઈ લેવાની છે અને એક ઘીનો દીવો લેવાનો છે. ત્યારબાદ તમારે આ બધી વસ્તુ લઈને તમારે કોઈ પણ પવિત્ર નદી પાસે જવાનું છે અથવા તો જ્યાં પાણી હોય, તળાવ હોય તેના કિનારે પણ તમે જઈ શકો છો. મિત્રો, તમે જે નદી પાસે ગયા છો ત્યારબાદ તમારે ત્યાંથી એક પત્તું લેવાનું છે. તેના ઉપર તમે આ બધી વસ્તુ લઈને ગયા છો, સફેદ મીઠાઈ લઈને ગયા છો અથવા તો તમે એલાયચી લીધી છે, તે તમારે બધી વસ્તુ પત્તા ઉપર રાખી દેવાની છે. તમારે એ દીવો કરીને તમારે આ બધી વસ્તુને તે પત્તા ઉપર રાખીને તમારે તે વહેતા પાણીમાં પધરાવી દેવાની છે અને ત્યાંથી તમારે તે વહેડાવી દેવાની છે. આનાથી તમારો શુક્ર મજબૂત બને છે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમને આપશે અને જો તમારા જીવનમાં ધન સંબંધી સમસ્યાઓ હોય તો તેની સાથે સાથે તે દૂર થઈ જાય છે. આ સાથે જો તમારા લગ્ન ન થઈ રહ્યા હોય જો તે પણ તમે આ ઉપાય કરો છો. મિત્રો, આની સાથે જો તમારી આજુબાજુમાં ક્યાંય વહેતી નદી નથી તો તમે આ પ્રયોગને તમારા આજુબાજુના કોઈ પણ મંદિરમાં જઈને પણ કરી શકો છો. મિત્રો, આની સાથે તમારે એક નાનકડો ઉપાય પણ કરી લેવાનો છે. જો તમે ભણતરમાં કમજોર છો, જો તમે ભણતરમાં આગળ વધવા માંગો છો અને તમે જો તેમાં સફળતા ન મળી શકતા હોય તો તેના માટે પણ તમે એક ઉપાય કરી શકો છો. માતા સરસ્વતીને પણ તમે તેનાથી પ્રસન્ન કરી શકો છો અને તેમના આશીર્વાદ તમે અવશ્ય મેળવી શકો છો. તો તેના માટે તે પ્રયોગ કરવા માટે તમારે થોડું દૂધ લેવાનું છે. તેની અંદર તમારે બે ત્રણ દાણા એલાયચીના નાખી દેવાના છે અને ત્યારબાદ તમારે તેને ગરમ કરવાનું છે. મિત્રો, આની સાથે જો તમારા ઘરમાં કોઈ પણ ગરીબ વ્યક્તિ આવતું હોય, કોઈ પણ કામ કરવા વાળો વ્યક્તિ આવતો હોય તો તેને પણ તમે આ દૂધની મદદથી તમે ચા બનાવીને આપી શકો છો. આને કારણે તમે જેને પણ ચા પીવડાવો છો તેનું પણ ભલું થાય છે અને તમારી જે શિક્ષણરૂપી બાધા હોય છે તે પણ દૂર થઈ જશે. માત્ર તમારે આ ઉપાય કરવાનો છે. તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓ તમે જાતે જ તે દૂર કરી શકો છો. આ સાથે શ્રી કૃષ્ણ ભગવાન એ પણ કહે છે કે જો તમે તમારા જીવનમાં વાસ્તુશાસ્ત્રમાં દર્શાવેલા ઉપાયો અથવા તો ધર્મશાસ્ત્રમાં દર્શાવેલા ઉપાયો જો તમે કરો છો અને મહેનત કરો છો તો તેમના જીવનમાં જરૂરથી સફળતા તેઓ પ્રાપ્ત કરી શકે છે અને તેમની તમામ ઈચ્છાઓ તેઓ જાતે જ તે પ્રાપ્ત કરી શકે છે. તેના માટે તમારે જરૂરથી આવા ઉપાયો કરવા જોઈએ. આ સાથે તમારે તમારા પર્સમાં આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ વસ્તુ રાખવી જોઈએ. તમારી તમામ ઈચ્છાઓ જરૂરથી પૂરી થઈ જશે. માતા લક્ષ્મી સ્વયં તેમના આશીર્વાદ તમને જરૂર આપશે. અને જો તમે પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આ એક વસ્તુ તમારા પર્સમાં રાખી દેવી જોઈએ, તમારા પાકીટમાં રાખી દેવી જોઈએ, તો તમારી ઈચ્છા પણ પૂરી થઈ જશે. તો મિત્રો, આ સાથે આપણી આજની માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી લાઈક પણ કરી દેજો. અને જો હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ન લખ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં સૌપ્રથમ તો જય માતા લક્ષ્મી લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.